હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો બપોરનો 1 વાગ્યો ને અમારા ગામમાં એક ગ્રુપ છે, ખંડોસણ વિકાસ ગ્રુપ, જે અમારા RM Chaudhary સાહેબ ચલાવી રહ્યા બહુ મસ્ત રીતે. અને ગામની અંદર વૃક્ષારોપણ પણ કર્યું દર સાલ. ગઈ સાલ પણ વૃક્ષારોપણ કર્યું હતું અને આ સાલ પણ જો એ લઈને આવ્યા લીમડા અનેક વૃક્ષો લાવો ગામની અંદર અને ફ્રીમાં આપે છે. જો દરેક વ્યક્તિને તો આપણે પણ લીમડા લઈએ. લેડો, જો આખા ગામની અંદર વિતરણ કરવામાં આવે. હા, તે લઈ લે, આ ગાડી ઊભી.
તમે લો, તમને લઈ જાય બધી વસ્તુ.
આ રીતે દર સાલ એ વિતરણ કરે.
અરે હમણાં પેલા જોમફળી રાખવી હતી કે
જય સાલ પણ બહુ મસ્ત આખા ગામ કોરી મોરી લીમડા વાયા એમને, જે અત્યારે હાલ બે માથોડું ઊંચા જેલા.
મારે જોમફળી જોવો. હવે
રમેશભાઈને બહુ સરસ આ 2 વર્ષથી રહે સુંદર એવું કામકાજ કરી રહ્યા.
એક બે રાખી રાખજો.
તો જો આ ફ્રીમાં લીમડાનું વિતરણ આપણે બજારમાં લેવા જઈએ ને તો ઓછામાં ઓછા અરે 50 થી 100 રૂપિયામાં પડે એક લીમડો, પણ ફ્રીમાં વિતરણ કરે.
આય.
ઉઠાવો ઉઠાવો, એક જ લીધો, બીજો લઈ જા. બે લે, બે લે, એક થી થાય, બે ઉઠાય. આ વ્યવસ્થિત જગ્યાએ રોપજો એટલે થાય ભાઈ. ચોકણ એવું? હા બરોબર, ગોદરીએ લઈ જાઓ. ના, એ તો આપણે ભાઈ સરકાર આપણે કીએ પણ એ નહીં, આપણા આખા ગોમ કોરી મોરી અરે લેબડા વાયા આપણા રમેશભાઈને તે એ તો 5 વર્ષ ચીડી ગોમને ખબર પડશે કે આ વસ્તુ શું હોય. અત્યારે હાલ કોઈને ખબર નહીં પડતી. આ રીએ આ બધું તમારા મનથી આપણા મનથી આમાં તો હું પણ 5 વર્ષ ચીડી તમારે ગોમ જો ને એટલે આખું ગ્રીન સિટી થઈ જાય, ગ્રીન સિટી. આ લેબડા હતા હાલ તમને નેના લાગે પણ 12 મહિના ચીડી આનાથી ડબલ થઈ જાય. આપણે જઈ સાલ વાયા હતા, આપણે જોયા નહીં કેવા થયા.
ઉઠાઈ લ્યો બાપુ. હા હા, ખરું ખરું. રોમાપીરનું નામ લઈને ઉઠાવો એટલે એકી ફેરો કાચીને હાલો. માં માં લેબડા ઉઠાવો.
લેબડો.
ઓ લઈ જાઓ લઈ જાઓ. ઓ સફરજન ને જોમફળી આ સ્કૂલમાં મળ્યું. ઓ હા, ઈ જો તમારે ઈ જવું ને તો આમ હમ તકો બદામ, ઓબા, જોમફળિયું, લેબુડિયું, ચીકુડિયું ને બધું હતા. તાર હોયથી લેબડું એક બે લઈ દો, માતાજી નામ લઈ. હોભળ્યું? બે લેબડા લઈ દો. કોણ? એ તો દાડેમ હતી.
બધું વેચાઈ જાય છે એમાં.
નહીં ને કર, લઈ જા. અલે આ તો હારું સીધી પાટ્યો ને પાટ્યો થાય માં. હા એમ.
ફોટો પાડે ને મારા.
ફોટો નહીં પાડતો. સાપો તો પડ્યું, મને ખબર પડે કોણ કોણ લઈને જાય, કેટલો ચોટાડ્યો બધું પાછું જો સરકાર લઈ લે બે ત્રણ હારા જોઈ હોકી રે. પણ આ તો સીધી નાળી ના લેબડા લેવા ના મેઠા નહીં, આ તો કળવા. હવે જેને લેવા છે લઈ જાય. હવે જેને લેવા છે લઈ જાય, ન તો પછી વધ્યા ઘટે આપણે ચોડી દેવું. ભાઈ સુંદર બગીચો બનાવીશું રૂપાળો, લેબડાનો બગીચો, ગ્રીન સિટી બનાવવાની. તમારે લેવા જ લઈ જાઓ. સિટી. જા, જા. તમે સિટી જો, સિટી જો.
ચકલો માટે થોડું રાખજો.
વરસાદ આવશે હજી. એ ચલો હળો, જતા રહો. લેડો તો આપણે લાયા છીએ. એક ચોમફળી છે તઈ.
પેલી પડી.
હા.
જો અમારા આજે વાવવાનો હું બહુ મસ્ત એવી જોમફળી લાયા છીએ. જો તમે જોઈએ કહો તો આજે અમારા ગામમાં આ વૃક્ષનું વિતરણ કર્યું હતું, તો અમે પણ લાયા છીએ જોમફળી. તો દરેક વ્યક્તિને બે ઝાડ વાવવો પડે દર સાલ. જો આ સાલ તમે જોયું છે, ઉનાળાની અંદર 45થી 46, 47 ડિગ્રી સુધી ગરમી પહોંચી ગઈ. તો આવનારા 5 વર્ષમાં જો આવું ને આવું રહ્યું તો 50 ડિગ્રી ઉપર ગરમી જતી રહે, એ વખત જીવન શક્ય નહીં, શ્વાસોશ્વાસ લેવામાં પણ તકલીફ પડશે. તો દરેક વ્યક્તિ જો અત્યારથી જાગૃત બની અને બે વૃક્ષો વાવશે ને તો ટેમ્પરેચર જેવું જે 40-42 સુધી આપણે લાવી શકીશું. તો લેવડો અમે રોપી દઈએ ઝાડ.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby. So I Love and speak my mind. Oh.
યા.
મા કે નામ પેલો બાબો ના પાડે મન ના લેતા હો.
તો બધા આવે લેબડામાં તો.
બાબુ એક મા કે નામ બોલું ને પગમાં કોટા
ન્યાચોથી કાપી હતી કોથળી તો તો બરોબર.
નેચે કાપીને ખાડો કર્યો. ખાડો ખાધો, ખાધો કર્યો ખાડો.
હમ.
કોણનો જોમ્બો જોવો છે, સરસ જોમ્બો છે તો કોણનો
પછી એમના એમ બેહી રહે.
હું તો વહેલો વરસાદ હતો તે હું અસલ થઈ જાય ઝાડ બધું હુકાણો પડે.
You whip up my appetite. Don't leave me here
ખૂબ હુકાણો જ નહીં ઝાડ.
Oh.